સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા અને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે અને કરતો રહેશે. તો હમણાં એક ગીત બહુ જ ફેમસ છે, પાંચ પચીસની લાલચમાં મારી માસી સલવાણી લફડામાં. આવા ગીત છે ને બધા મનોરંજન માટેના છે અને મનોરંજન દરેક વ્યક્તિનો અધિકાર છે. તો ચાલો આપણે આગળ હાલીએ. આપણે જે પ્રમાણે રાબેતા મુજબ ચાલી રહ્યા છીએ તે જ રસ્તા ઉપર સતત આપણે છીએ. આમ પબ્લિકને, આમ જનતાને જાગૃત કરવા માટે, આમ પબ્લિકને, આમ જનતાને હિંમત અપાવવા માટે અને જ્યાં ખોટું થાય છે, જે ખોટું કરાવે છે તેવા તમામ લોકોનો વિરોધ કરવા માટે બધાને આપણે જાગૃત બનાવી રહ્યા છીએ. હવે આમાં જેટલા જાગૃત બને એ પણ ભલે અને જાગૃત ન બને એ પણ ભલે, આપણે પ્રયત્નો સતત કરીએ છીએ ને કરતા રહીએ છીએ. તો મિત્રો, આજે આપણે જે લેખિતમાં અરજી દીધી એને સાત દિવસ થઈ ગયા છે, જેમાં તમામ લોકોને આપણે કીધું છે કે એફઆરઆઈ બધે ઉપર કરો, આ ગેંગ ઉપર. તમને બધાને ખ્યાલ જ છે, આપણે ઓનલાઈન પણ મૂકી દીધી છે. ઓનલાઈનમાં ફક્ત એક જ પેજ મૂક્યો છે આપણે ફેસબુક ઉપર. એના પછીના જે પેજ છે ને એ બહુ મહત્ત્વના છે, એ આપણે અત્યારે નથી મૂકવા. આપણે નામજોગ જ એમાં કીધું છે કે ભાઈ આ ષડયંત્ર છે, સોપારી આપવામાં આવી છે મારા વિરુદ્ધ તથા અન્ય લોકોને ટાર્ગેટ કરવા માટે, એને મારવા માટે, એને મારી નાખવા માટે. આ બધું એક ષડયંત્ર, આ કાવતરું કોનીએ રચ્યું છે એ તો હવે દૂધને દૂધને પાણીનું પાણી થઈ ગયું છે, તમારી સમક્ષ જગ જાહેર છે ને. તો આ બાબતે હવે આપણે જામખંભાળિયા પોલીસ સ્ટેશનેથી આરટીઆઈ કરીને માહિતી માગવાના છીએ કે અમે જે અરજી કરેલ છે તેમાં કાર્યવાહી શું કરેલ છે. આપણે ખબર જ છે ત્યાં જવાબ શું મળવાનો છે. હવે એ પાછું જવાબ લઈને આપણે જવાનું છે કોર્ટમાં, કેમ કે આમાં કોર્ટમાં જ જવું જોશે, એ પણ બધાને ખબર છે. તો આપણે પ્રક્રિયા આ બધી ચાલુ છે ને પ્રક્રિયા આ બધી ચાલુ રાખશી કે ગમે તે વ્યક્તિ હોય, ગમે તે હોદ્દા ઉપર હોય, ગમે એટલો માથાભારે હોય, પણ જો ખોટું કરશે તો જરાય મેળ નહીં પડે. અને આમાં તો કરોડો અજબોનું છે ભાઈ, આ કાંઈ નાનું મોટું નથી હો. અને એ પણ ગૌચર જમીનનો. અને હિન્દુ થઈને રખડે છે, હિન્દુ હિન્દુના ગુણગાન ગાય છે, તો આ કેવી રીતે ભાઈ? આ ઢોંગ તો નહીં ચલાવી લઈને આપણે. તો હવે બીજું એક આપણા સાંસદ શ્રી પૂનમબેન માડમ પ્રત્યે આપણે બે ત્રણ રજૂઆત છે. સાંસદ શ્રી પૂનમબેન માડમને રજૂઆત એવી છે કે મિત્રો, જામખંભાળિયામાં તમને ખબર હોય તો વંદે ભારત ટ્રેનનો સ્ટોપ નથી. શું કામીને નથી? ઓખાથી દ્વારકા સ્ટોપ છે, દ્વારકાથી સીધું જામનગર સ્ટોપ છે, જામનગરથી રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર વગેરે વગેરે, વિરમગામ વગેરે વગેરે સ્ટોપ છે. તો ફક્ત એક જામખંભાળિયાને બાદ શું કામીને વંદે ભારત ટ્રેનનો સ્ટોપ જામખંભાળિયાને મળવો જોઈએ કે ન મળવો જોઈએ? કેમ પબ્લિક તમને મત નથી આપતી? પબ્લિકે તમને મત નથી આપ્યા તો કયો તમે? જો ખંભાળિયામાંથી તમને એક પણ વ્યક્તિએ મત ન આપ્યો હોય તો તમે ચોક્કસથી આ તમે દર્શાવો કે તમને મત ન આપે એટલે અમે તમારું કામ ન કરીએ, તો તમે દર્શાવો ને, મત આપ્યા જ છે. તો ખંભાળિયાની જનતા સાથે આટલું બધું અન્યાય થઈ રહ્યો છે તો સાંસદશ્રી કેમ એ બાબતે પ્રયત્ન નથી કરતા? આપણે કીધું છે ને, આપણે વિડીયો પણ મૂક્યો છે. એનું કારણ હું તમને સમજાવું. હા, મારી બુદ્ધિથી હું તમને સમજાવું છું, પછી સાચું ખોટું ઈશ્વર જાણે. કે મિત્રો, આપણે અહીંયા જામખંભાળિયાથી સુરત, અમદાવાદ બસો જે હાલે છે એ કોની છે તમને બધાને ખબર છે ને? જો અહીં સ્ટોપ મળે વંદે ભારત ટ્રેનને તો બસોનો ધંધો ચોપટ થઈ જાય, જે રાતે બધી ઉપડે છે, તમને બધાને ખબર છે ને? ખબર છે ને બધાને? તો આ એક કેવડું મોટું વિચારો તો ખરા, આ ષડયંત્ર જ કહેવાય ને, કે પોતાના લાગતા વળગતા લોકોને કમાવા માટે, કમાવા દેવા માટે થઈ અને આમ પબ્લિકને આમ જનતાનું વિચારતા નથી. આ સાચું છે હો, કડવું છે પણ સાચું છે. પચે તો ભલે પચાવે, ના પચે તો આપણે ક્યાં ધરારે એને કેવું છે કે પચાવો આ વાત તમે, આ વાત ન પચી શકે, મને ખબર હોય ને. હવે એથી આગળ હું તમને વાત કરું તો આપણે જિલ્લા સંસદ ભવન, ખબર છે ને? જામખંભાળિયામાં જિલ્લા સંસદ ભવન, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું મુખ્ય મથક એટલે શું? જામખંભાળિયા. જિલ્લા સંસદ ભવન એટલે શું? ત્યાં કલેક્ટર સાહેબ બેસે છે, એસપી સાહેબ બેસે છે, વગેરે વગેરે ઘણા જે મેન અધિકારી અને મુખ્ય અધિકારી જે આપણા છે, જે આપણા જિલ્લાને ચલાવી રહ્યા છે, તમામે તમામ ત્યાં બેસે છે. હવે ત્યાં તમને ખબર હોય તો પાટા નીકળે છે, આજ દિવસ સુધી ત્યાં ફાટક નથી મળી. શું કામીને? અંડરબ્રિજ નથી મળ્યું. શું કામીને? એનું કારણ શું? હવે એથી આગળ હું તમને કહું તો એ ફાટકેથી તમે કાચો રસ્તો જે એ રસ્તો છે ત્યાંથી કાચા રસ્તે આગળ જાઓ ને એટલે વાડી વિસ્તારનો એરિયો છે કે વાડી વિસ્તારના એરિયામાં અંદાજે રોજની અવર જવર ફક્ત ને ફક્ત વાડી વિસ્તારના લોકો કેટલા છે ખબર? એંશીથી સો અવર જવર કરે છે. ત્યાં પ્રથમ ફાટક હતું જ, હવે ત્યાં અંડરબ્રિજ બને છે અને હાલ હમણાં તે અંડરબ્રિજનું કામ પૂરું થઈ જશે. તો હવે તમે વિચાર કરો ને કલ્પના કરો કે આ આ અન્યાય નથી કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરે છે અને ટ્રાફિકની પણ સમસ્યા દૂર થઈ શકે એમ છે. ખેડૂતો પોતાનો માલ સામાન લઈ આ લાલપુર બાજુથી કે એ બાજુના જે વિસ્તારના છે તે લોકો સીધે સીધા બાયપાસ નીકળી શકે છે ને પોતાની ખટારા કે આ તે લઈને. પણ આપણા સાંસદશ્રીને આ વાત ઘરે નથી ઉતરતી. જો ત્યાં ફાટક પડે તો ત્યાં જમીનોના મકાન અલા જમીનોના ભાવ વધી જાય. એ તમને ખબર છે ભાઈ? આ તમને નહીં સમજાય પણ હું તમને સમજાવી દઉં ચોખ્ખા શબ્દમાં કે અત્યારે જો ત્યાં ફાટક બને અને રસ્તો ત્યાં જો હાઈવે જ છે ને આ લાલપુરને જોડતો, જામનગરથી બાયપાસથી લાલપુર હાઈવેને જોડતો આ રસ્તો છે ને મેન છે, મુખ્ય છે ને મહત્ત્વનો છે. ત્યાં ફાટકની જરૂર છે, પણ આજ દિવસ સુધી ત્યાં ફાટક બનાવવામાં નથી આવી. એનું કારણ ફક્ત ને ફક્ત એ છે કે જે રાજકીય લોકો છે એને લાગતા વળગતા લોકોએ ત્યાં હજી ખરીદી કરેલ નથી. એટલે જો એ લોકો ત્યાં ખરીદી કરી લેશે એટલે ત્યાં બધું થશે પછી. પણ જો આમ પબ્લિકની આમ જનતાની ત્યાં માલિકીની જગ્યા છે તો એના માટે આ સુવિધા નથી ઉપલબ્ધ. એના લાગતા વળગતા લોકો જો ત્યાં ખરીદી કરી લેશે ને એટલે ફટાકે ત્યાં ફાટક થશે અથવા તો અંડરબ્રિજ થશે. આ હું તમને જાહેરમાં અત્યારથી જ આ આની પહેલાં મેં વિડીયો મોકલ છે, તમને બધાને ખ્યાલ જ હશે. તો આટલું બધું આમ પબ્લિકને આમ જનતા સાથે અન્યાય કેમ? ગૌચર જમીન ખાલી કરાવી નથી, પબ્લિકના કામ કરવા નથી. હવે એથી આગળ હું તમારે તમને કહું તો મિત્રો, આપણે પંપ છે પરિશ્રમ આપણા હેભાભાઈ કરમૂરનો, ખબર છે ને તમને? ત્યાં હમણાં હવે હાલ રસ્તો પૂરો કરી રહ્યા છે. કેટલા સમયથી આ રસ્તો એ કટકો એક હતો, અટકાવી રાખ્યો છે, ખબર છે ને? એનું કારણ શું? તો કે હેભાભાઈ કોંગ્રેસમાં હતા.
એટલે એનું કામ ત્યાંથી રસ્તો નીકળતો હોય એ ન થાય. અરે ભાઈ, હેભાભાઈને પાર્ટીના લોકો બધા જ્યાં હોય ત્યાં પબ્લિકની જે સુવિધા છે, પબ્લિકનો જે અધિકાર છે એ તો આપો. આ કેવી તમારી અંદરો અંદરની માથાકૂટ, એમાં પબ્લિક ભોગ બને? આ તમને ખબર છે ને? આમાં પણ પબ્લિકને ભોગ બનાવવામાં આવી. તો આ રાજકારણ કેટલું ગંદુ, આ આપણે ગંદુ જ કહીએ ને આને. આ તમારી નજર સમક્ષ છે ને, આ આધાર પુરાવા સાથે છે હો. આના પછી પુરાવા કોઈને વધારે જોતા હોય તો હું આવીને દઉં. તો આટલું બધું પબ્લિક હારે અન્યાય થઈ રહ્યો છે, અત્યાચાર જ કહેવાય ને, અન્યાય અત્યાચાર, આ પબ્લિક માથે દમન, આ પબ્લિકને દબાવવાનું, પબ્લિકની સુવિધા સેવાના નામ ઉપર મીંડું અને નાટક તો કે જાજા. ખબર છે ને તમને? હવે નાટક ઉપરથી યાદ આવ્યું, નાટક તમને બધાને ખબર છે ને, હમણાં આપણે સલાયા ફાટક મિલન ચાર રસ્તાથી સલાયા ફાટક આપણી જે બંધ કરવામાં આવી હતી, જ્યાં અત્યારે અંડરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, તેમાં જગજાહેર છે કોનીએ પ્રયત્ન કર્યા હતા ભાઈ? ચારણના ચોરાએ. બીજું કોઈ ભાજપનો, કોંગ્રેસનો, આમ આદમીનો વગેરે વગેરે કોઈ નહોતા આવ્યા. ફક્ત ને ફક્ત આપણે એકલા હાથે પ્રયત્ન કર્યા હતા. અને ફાટક જ્યારે ખોલવાનો સમય આવ્યો ત્યારે અમુક જે જાગૃત પત્રકારને જાગૃત નાગરિક છે એ બધા ત્યાં ફોટા પડાવવા પહોંચી ગયા. તમને બધાને ખબર છે ને, ફોટા પડાવવા માટે બધા તૈયાર છે. પણ અત્યારે હું એ જાગૃત પત્રકારને, જાગૃત નાગરિકોને કહું છું, ભાઈ અત્યારે ગૌચર જમીન ઉપર સોસાયટી ઊભી થઈ ગઈ છે, જે કરોડોનું કૌભાંડ છે, તો બે લીટી જાગૃત તમે તમારા પત્રમાં લખો, તમારા છાપામાં લખો. કેમ એમાં સાંસદશ્રી છે એટલે તમારે નથી લખાતું? આ ઈ જ થયું ને ભાઈ. આ વિચાર કરો તમે મિત્રો, આ પબ્લિકનો ગેરઉપયોગ દુરુપયોગ નથી થઈ રહ્યો, પબ્લિકમાંથી આ દમન નથી થઈ રહ્યું. જ્યારે પબ્લિકને જરૂર પડે છે, સમાજના આગેવાનોના, રાજકીય લોકોની, આ બધાની જરૂર પડે છે ત્યારે કોઈ ઊભતું નથી. અને જ્યારે આ રાજકીય આગેવાનોને, સમાજના આગેવાનોને પબ્લિકની જરૂર પડે છે ત્યારે બધાને કહે છે હાલો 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 હાલો, ફલાણી જગ્યાએ આવેદન આપવું છે, આજે હું ફલાણી સભા છે, ફલાણી મિટિંગ છે, ત્યારે એ બધાને જરૂર પડે છે તો આપણે બધા બોલાવવા આવે છે. અને જ્યારે પબ્લિકને જરૂર પડે છે ત્યારે એકેય નથી દેખાતું. આ સાચું છે કે ખોટું છે? તમે બધા કહો, સાચું છે ને? તો આવી રીતે આપણે ક્યાં સુધી દબાઈને રહીશી? ક્યાં સુધી આ રાજકીય આગેવાનો તથા સમાજના આગેવાનોથી આપણે દબાઈને રહેશી? અવાજ ઉઠાવો, સામે સવાલ કરો, જવાબ માગો. ભલે ને જવાબ એ ખોટો આપે, લઈ તો લ્યો જવાબ. ખોટો જવાબ એ તમને ક્યારેક કામ આવશે એ તમને નથી ખબર, પણ તમે સવાલ કરો.
એટલા બધા જાગૃત બનો, સવાલ કરતા જાઓ. જ્યારે તમે સવાલ કરશો અને જવાબ માગશો ત્યારે જ આ બધાની આંખ ઉઘડશે, નહીંતર આ લોકો છે ને પબ્લિકને હવે ઘરમાંથી નહીં નીકળવા દે, એટલું બધું દમન કરશે. હવે એથી આગળ હું તમને કહું તો અત્યારે જે ખેડૂત ખેડૂત ઉપર જે આ દુઃખનો આભ ફાયદો કહેવાય એવી પરિસ્થિતિ છે, એમાં આજે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એવું કીધું છે કે બે દિવસમાં સમાચાર સારા ખેડૂતને મળશે. આ તમને બધાને કદાચ ખ્યાલ ન હોય તો હું તમારું ધ્યાન દોરવી દઉં. તો બે દિવસમાં જે સમાચાર તમને સારા મળવાના છે એમાં હું તમને અત્યારે જ થોડાક સંકેત આપી દઉં. સમાચાર કેવા છે એના સંકેત હું આજે જ આપી દઉં. ભૂપેન્દ્રભાઈ પટેલ તો પછી આપશે, પણ હું આજે આપી દઉં તમને કે હું મારા તરફથી આપું છું કે ખેડૂતને એમાં સંતોષ કદાચ નહીં થાય. જે પ્રમાણે જાહેરાત થવાની છે એમાં ખેડૂતને સંતોષ નહીં થાય. કેમ કે ખેડૂતને સંતોષ કેવી રીતે થાય ભાઈ? આજ નુકસાની કેટલી છે આગળ જતા આમાં તમને બધાને ખબર છે કે આગળ જતા ભાવ વધારો કેટલો થવાનો છે એ એ બધાને ખબર છે? પબ્લિકને, આમને આમ જનતાને, આમ પબ્લિકને ખબર પડે છે? જો તમને ખબર ના હોય તો હું તમારું ધ્યાન આજથી દોરવી દઉં કે થોડોક સમય જાળવો, પછી ભાવ વધારો જે આપણી વસ્તુ છે, ચીજ વસ્તુઓ, જીવન જરૂરિયાત, એમાં કેટલો ભાવ વધારો થવાનો છે ને એ હવેના દિવસોમાં ખબર પડશે. તો પછી અત્યારે જો સહાય ઓછી અને ટૂંકી મળે તો એનાથી ખેડૂત કેવી રીતે બાર મહિના કાઢશે? આમ પબ્લિક, આમ જનતા કેવી રીતે આમાં આ વર્ષ કાઢશે, કેવી રીતે ટકશે? અને બીજું તમને એ જણાવું કે આજે અમારા ઈસુદાનભાઈ ગઢવી એને યાદ આવ્યું કે ભાઈ એક ખેડૂતે આ દુષ્ આજે વરસાદ થયો એના લીધે આત્મહત્યા એને કરવી પડી છે. તો ઈસુદાનભાઈ ગઢવી પોતે વિડીયો બનાવીને અમુક સમાજના આગેવાનોને ટાર્ગેટ કરે છે કે ભાઈ તમે અત્યારે જરૂર છે તો તમે કેમ પડખે ઉગતા નથી? આ જુઓ તો ખરા રાજકારણ. અરે કોક વ્યક્તિનું મૃત્યુ થયું છે ન્યાય તમારે રાજકારણ રમવાનું છે? તમારામાં અકલ છે કે શું છે ભાઈ? આ રાજકારણ આટલું બધું ગંદુ છે, આટલું બધું નીચું જઈ શકે કે અત્યારે તમારે ટાર્ગેટ કરવાના હોય અને તમે એવા ઠાવકા છો તો તમે કેમ ન પૂગી ગયા ત્યાં? કેમ તમને ત્યાં કોઈ કીધું હતું કે અહીંયા ગળતા નહીં એવી તમને ધમકી આપી કોઈ? તમે ત્યાં જઈને તમે પણ એ પરિવારની મુલાકાત કરો, તમારાથી થાય એટલી તમે મદદ કરો. આ કોઈ રાજકારણ રમવાનો સમય નથી. ત્યાં ત્યાં મદદની જરૂર છે, મદદ કરો. બીજા સમાજના એના સમાજના આવે કે ના આવે, તમે તો માણસ છો ને, ઇન્સાન છો ને, રાજકીય આગેવાન છો ને.
તો તમારાથી મદદ નથી થતી? રોગા આંગળી ચીંધો છો, ફલાણાને જરૂર છે તો ઉગતા નથી, ઢીકડા ઉગતા નથી. તમે ક્યાં ઊભા છો? દેખાડો મને. આ હું કેટલા વર્ષ ત્યાં, ચાર વર્ષ ત્યાં જીવતી લાશ ફરું છું. એક ફેરે તમે આવ્યા, એક ફેરે શબ્દ મોઢામાંથી કાઢ્યા. આ અમારા આગેવાન શ્રી ઈસુદાનભાઈ ગઢવી લ્યો. હવે આને અહીંયા રાજકારણ સૂઝે છે. અરે ભાઈ, તમે ખેડૂત માટે લડો છો એ તમે લડો, બરાબર છે, પ્રયત્ન કરો, એ તમે સારું કરી રહ્યા છો. પણ જ્યાં કોઈ પરિવારને દુઃખ હોય, દર્દ હોય, પોતે પોતાના પીડામાંથી નવરા ના હોય અને ત્યાં તમે રાજકારણ વચ્ચે ઘાલો તો આ માણસાઈ નો કહેવાય. તમારામાં માણસાઈ જો હોય તો તમારી ફરજ એ બને છે કે તમે એના ઘરે જાઓ, એનો સમાચાર પૂછો, એનું દુઃખ દર્દ સાંભળો અને એને કેટલી જરૂર છે અત્યારે હાલ, એ જરૂર જેટલી પણ હોય એટલી પૂરી કરો. પછી તમે કોક મારે આંગળી ચીંધો. આ તો રોગા હાલી નીકળ્યા છે કે અત્યારે હું આ જરૂર છે તો ત્યાં ઓલા નથી આવતા ના તેન. હવે ભાઈ આ નાટક બધા બંધ કરો. સચ્ચાઈ શું છે એ જુઓ, વાસ્તવિકતા શું છે એ જુઓ. આમાં હું કોઈ સમાજ ઉપર નથી જતો, હું ફક્ત ને ફક્ત વ્યક્તિગત કહું છું. જે જવાબદાર વ્યક્તિઓ છે એ બધાને હું કહું છું કે ભાઈ કાંઈક તો શરમ કરો, કાંઈક તો ઇન્સાનિયત તમારામાં રાખો. તમે ગમે એવા માણસ છો ભાઈ, અને માણસ માણસનું દર્દ સમજી શકે. આપણે તો કોઈ પશુ હોય તોય આપણે એનું દર્દ સમજી શકીએ છીએ, તો માણસનું દર્દ તો માણસ સમજી શકે ને. તો અહીં રાજકારણ ન હોવું જોઈએ. ત્યાં જે જરૂર છે, જે પીડા છે, જે દુઃખ છે એ દૂર કરવાના પ્રયત્ન કરવા જોઈએ. મારી વાત તો તમને ખોટી લાગે ને આ વાતથી તમને કાંઈ પણ દુઃખ લાગે તો હું માફી માગું છું, પણ સાચું કેવી મારી ફરજ છે. હું કોઈ સમાજ પ્રત્યેનું નથી કહેતો, જે પણ વ્યક્તિ હોય, જે જવાબદાર હોય, જવાબદારી લઈને બેઠા હોય એને જ હું કહું છું. આવા આપણા આગેવાનો છે અને આવા આગેવાનોને આપણે ધ્યાન દોરવાના પ્રયત્ન કરીએ છીએ કે અત્યારે ખંભાળિયામાં આટલી સમસ્યા છે. સાંસદ શ્રી પૂનમબેન માડમ અને આપણે મુરુભાઈ બેરાને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે પણ આ બાબતે ધ્યાન દો કે અત્યારે આ ફાટકનું જે હું કહું છું, અથવા તો અંડરબ્રિજ બનાવો, પછી ટ્રેન છે આપણે વંદે ભારત ટ્રેન, એને અહીંયા જામખંભાળિયામાં સ્ટોપ અપાવો, જેથી કરીને પબ્લિકને સુવિધા અને સગવડ મળે અને સમય બધાનો બચે. એ હેતુથી અમે તમને કહી છીએ ને એ તમારા બધાની જવાબદારી છે. જો તમે જવાબદારી નિભાવી શકો તો નિભાવજો, અને ન નિભાવી શકો તો પબ્લિક બધી જોઈ છે, પબ્લિક મૂરખ નથી. તો મિત્રો, તમને બધાને હું જાગૃત કરવાના પ્રયત્ન કરું છું અને એક નોંધ હું આપી દઉં કે ભાઈ, તમે આમાં જે પણ શબ્દ લખો છો તમે તમારા ઉપર લખો છો. ટિપ્પણી અમુક અપશબ્દો ના અંતે લખે છે, મને ઘણા કહેતા હોય, એટલે હું તમને કોઈને એમ નથી કહેતો કે ભાઈ તમે ન લખો, પણ મિત્રો તમે લખો છો તો તમે સમજી વિચારીને લખજો. અને ડમી આઈડી વાળા તમને ખાસ કહું છું કે તમે સંતાઈને શું કામીને લખો છો? તમારો ચહેરો સાફ રાખો ને, પબ્લિકને ખબર પડે ને કે તમને ક્યાં પેટમાં દુખે છે અથવા તો તમને કોના કોમેટું કરાવે છે, આ બધી પબ્લિકને ખબર પડે. ડમી આઈડીથી શું ફાયદો ભાઈ? હે, જો તમે તમારું મોઢું દુનિયાને દેખાડી નથી શકતા અને તમે કોક માટે આંગળી ચીંધવા જાઓ છો, એ કેવી રીતે હાલે ભાઈ? તમે પહેલાં તમારું મોઢું દેખાડો કે તમે કોણ છો, પછી કોઈ વ્યક્તિ ઉપર આંગળી ચીંધો. આજ હું કેમ જાહેરમાં આવું છું? આ મારું મોઢું તમને બધાને દેખાય છે ને, અને હું આંગળી જાહેરમાં ચીંધું છું ને, તો અધિકાર બધેનો છે વિરોધ કરવાનો. આ ભારત દેશનું આપણું આ બંધારણ કહે છે, એમાં કોઈ તમને મનાઈ ન કરી શકે, રોકી ન શકે, પણ અપશબ્દની મનાઈ છે કાયદાકીય રીતે, સમજી જજો હો ભાઈ. અપશબ્દ કોઈને કેવો લખવો મનાઈ છે, આ કાયદો આપણો કહે છે, હું નથી કહેતો. પછી ઝપટે ચડી જાશો તો પછી આમાં મને એમ ન કહેતા કે ભાઈ ભૂલ થઈ ગઈ, નોલું થયું, નાન તેન. તમારા જે મુદ્દા હોય, તમારા જે પ્રશ્નો હોય સમાજને લગતા, સમાજના હિતના, એ તમે કોમેન્ટ કરો. મારી ક્યાંય ભૂલ હોય તો તમે મને મારું ધ્યાન દોરવો કે ભાઈ અહીંયા તમારી ભૂલ છે, હું ચોક્કસથી સુધારીશ અને માફી પણ માગીશ. ભૂલ મારી હશે તો. જો ભૂલ નહીં હોય ને તો તો માફી તો બહુ દૂરની વાત રહી, મારી આંખ પણ નીચી નહીં થાય. તો બધાને Charan no choro જય માતાજી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.